750, 50 રૂપિયા 750, 50 રૂપિયા બોલ બાકો 750, 50 રૂપિયા
એ હાજી સાહેબ, લેવું કે
એ માલ છે.
બોલ બાકો 750, 50 રૂપિયા 750, 50 રૂપિયા 750,
કેટલી છે? 17 થેલી છે બારીયા.
લેવું?
51, 51 રૂપિયા
કેટલી છે?
17 થેલી છે.
751, 52, 52 રૂપિયા 752, 52 રૂપિયા 752,
17 થેલી છે. ઠોકી લેવી ને? 52 થઈ ગયા.
એ માલ છે સુપર.
52,
એક મિનિટ, આ થેલી તૂટી જાય છે.
હા,
52 રૂપિયા 752, 52 રૂપિયા 53, 53 રૂપિયા 54, 55, 56, 56 રૂપિયા 756,
53 કરાવો, 53.
આ સારું છે.
57, 57 રૂપિયા 700, 57 રૂપિયા બોલ બાકો 757, 58, 59, 61, 62, 65, 66, 66 રૂપિયા 700 ને 66, 66 રૂપિયા
લેવું ને? 58, 61, 65 આપી દો.
આ સારું છે
66, 766, 66 રૂપિયા બોલ બાકો 766 ને 67, 68, 69, 70, 70 રૂપિયા 770, 70 રૂપિયા 770, 70 રૂપિયા બોલ બાકો 770, 70 ને ત્રણ વાર ફરહાન 770.
સંજયભાઈ, આ સારું છે ભરતભાઈ. ભાઈ, લાયસન્સ છે એવડું મોટું.
17, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા 721,
એ આ કલર વાળું છે, મીડિયમ છે.
હાલો ભાઈ, સુપર હો ભાઈ.
21 રૂપિયા 721, 21 રૂપિયા 22, 23, 24, 26, 27, 28, 30, 31, 32, 32, 36, 36 રૂપિયા 736, 36 રૂપિયા 736, 36 રૂપિયા બોલ બાકો 736, 36 રૂપિયા 37, 38, 38, 39, 40, 40 રૂપિયા 740, 40 રૂપિયા 740 રૂપિયા 41, 41 રૂપિયા 41, 741, 41 રૂપિયા 741, 41 રૂપિયા બોલ બાકો 741, 42, થઈ ગયા બીજાના 43, 44, 45, 46, 47, 48, 49, 49 રૂપિયા 749, 750, 50 રૂપિયા 750, 50 રૂપિયા બોલ બાકો 750, 50 રૂપિયા 750 ને ત્રણ વાર 711, 12, 12, 13, 14, 15, 15 રૂપિયા 715, 20,
હાલો ભાઈ, એક થેલી લાવો. સુપર આવશે. હાલો ભાઈ, હાલો ભાઈ, કનુભાઈ, હાલો ભાઈ, સારું છે,
બધું નીકળે કાલ
21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા 730, 30 રૂપિયા 31, 31 રૂપિયા 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા 745, 47, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 59 રૂપિયા 60, 60 રૂપિયા 61, 61, 62, 63, 64, 65, 60, 66 રૂપિયા 766, 66 રૂપિયા બોલ બાપો 766, 66 રૂપિયા બોલ બાપો 766, 66 રૂપિયા 66, 67, 68, 68 રૂપિયા 768, 68 રૂપિયા બોલ બાપો 768, 68 રૂપિયા 768, 68 ને ત્રણ વાર એમ બી પટેલ 700 ને 741 હાલશે ભાઈ 700 રૂપિયા એટલે 700, 700 રૂપિયા 700, 700 રૂપિયા બોલ ભાઈ 700, 700 રૂપિયા 701, 11, 11, 21, 22, 23, 24, 26, 27, 28, 30, 31, 31 રૂપિયા 731, 31 રૂપિયા બોલ ભાઈ 731, 31 રૂપિયા બોલ 731, 32, 41, 42, 43, 44, 45, 45, 46 રૂપિયા 746, 46 રૂપિયા 46, 47, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા 753, 53 રૂપિયા 753, 53, 54, 54, 50, 56, 57, 58, 59, 59 રૂપિયા 759,
થાંભા છે. મૂકો કનુભાઈ, મૂકો, સારું છે. થઈ ગયા 31 કના 32 કના 42 એવું ને? 47 એવું ના સર?
સારું છે ભાઈ,
59 રૂપિયા 759, 59, 60, 60 રૂપિયા 61, 62, 63, 64, 65, 65 રૂપિયા 765,
60, 62
સારું છે કનુભાઈ. રજા છે પછી કઈ નહીં
65 રૂપિયા બોલ ભાઈ હાથ
એક ખાલી કરશો.
આવે તને
500 રૂપિયા 700 ને 500, 500 રૂપિયા 65. બોલો ભાઈ કનુભાઈ. 66, 66 રૂપિયા 67, 68, 69, 69 રૂપિયા 769, 69 રૂપિયા બોલ ભાઈ 769, 69 રૂપિયા 769, 70, 70 રૂપિયા 770, 70 રૂપિયા 770 ને 770, 70, ત્રણ વાર 701, 1, 2, 2 રૂપિયા 2, 3, 4, 6, 9, 11, 11 રૂપિયા 711, 5, 6, 16, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા 719, 19 રૂપિયા બોલ ભાઈ 719, 20, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 29, 31, 32, 32 રૂપિયા 732, 32 રૂપિયા બોલ ભાઈ 732, 32 રૂપિયા જબાઈ 732, 32, 32 રૂપિયા ત્રણ વાર.
હા, છે આગળ છે.
ત્રણ વાર એમ 650 રૂપિયા છે ભાઈ કોઈને?
બધે
600 રૂપિયા કરું ભાઈ, 600 રૂપિયા, 600, 600 રૂપિયા બોલ ભાઈ.
બોલે રાખો ભાઈ, સારું છે.
21, 21 રૂપિયા 600, 21, 21 રૂપિયા બોલ ભાઈ 600, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા 621, 21, 22, 22, 23, 24, 25, 26, 27, 28, 30 રૂપિયા 630, 30 રૂપિયા બોલ ભાઈ 630, 30 રૂપિયા 630, 30 રૂપિયા 30, 31, 31 રૂપિયા 631, 31, 32, 33, 34, 35, 5 રૂપિયા 635, 35 રૂપિયા 635, 35, 36, 36 રૂપિયા 37, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા 646, 46 રૂપિયા બોલ ભાઈ 646,
એટલે કોરો માલ છે, સારું છે જે બરો. હાલો દાદા, હાલો ની ભાઈ, હાલો ની, સારું છે ભાઈ, સારું છે મનુભાઈ, સારું છે. એટલે સારું છે જે કોરું છે. લાવો ભાઈ થેલી.
46 રૂપિયા 600 ને 46, 46 રૂપિયા બોલ ભાઈ 646, 46 રૂપિયા છે ભાઈ 646.
એટલે સારું છે, સારું છે.
બોલો તો બોલે રાખો ભાઈ. હવે 46 રૂપિયા 646 46 રૂપિયા બોલ ભાઈ 646. ત્રણ વાર મારે 641, 51 રૂપિયા બોલ ભાઈ 55, 56, 17, 8, 112, 405, 65 રૂપિયા 665, 65 રૂપિયા 665, 60, 67, 68, 70, 72, 75, 73, 80, 86, 87, 88, 89, 90, 91, આવી ગયા 900, 92, 93, 100, 95, 96, 17, 98, 700, 700 રૂપિયા, 700, 700 રૂપિયા બોલ ભાઈ 700, 700 રૂપિયા છે ભાઈ જોતા છે ભાઈ 700, 700, 700 ને ત્રણ વાર ખાન ભાઈ એટલે આચ્યા ભાઈ.
હાલો ભાઈ, સારું છે ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો.
આના 600 રૂપિયા, 600 મૂકું ભાઈ 600. રિયાન 500 રૂપિયા, 500 રૂપિયા, 550, 50 રૂપિયા, 50, 550, 551, 51 રૂપિયા બાપ 72, 75, 73, 70, 80, 82, 85, 85 રૂપિયા, 585, 85 રૂપિયા, 585, 85 રૂપિયા, 86, 11, 88, 89, 90, 96, 17, 8, 9, 601, 2, 400, 9, 11, 12, 15, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 28, 31, 631, 31 રૂપિયા બોલ ભાઈ 631, 31 રૂપિયા 631 રૂપિયા, 31 રૂપિયા 631, 31 રૂપિયા બોલ ભાઈ 631, 31 રૂપિયા 631 બોલો ભાઈ કોને 631, 31, 31 રૂપિયા. ત્રણ વાર એમ પી પટેલ. 401, 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા 455, 56, 17, 8, 112, 405, 70, 72, 72 રૂપિયા 472, 73, 74, 75, 74, 78, 78, 80, 82, 85, 86, 86 રૂપિયા 486, 86 રૂપિયા 486, 86 રૂપિયા 87, 88 રૂપિયા 488,
હા હા, એલા અમે જોયેલી છે.
88 રૂપિયા 488, 88
આની ડુંગળી લીધે મેં 800 માં આવી છે.
88, 88 રૂપિયા 488. ત્રણ વાર જીતેન્દ્ર 700 ભાઈ ડિમાન્ડ 600 રૂપિયા, 600, 600 50, 50 રૂપિયા 650, 50 રૂપિયા, 50, 50 રૂપિયા 661, 61 રૂપિયા 661, 61 રૂપિયા બોલ ભાઈ હે 66, 71, 71 રૂપિયા 671, 71, 72, 72 રૂપિયા 672, 72 રૂપિયા બોલ ભાઈ 72, 72 રૂપિયા 73, 74, 75, 74, 74 રૂપિયા 74, 78, 78, 78, 79, 79 રૂપિયા મેહુલભાઈ 79, 679, 79 રૂપિયા 80, 81, 12, 400, 85, 66, 87, 88 રૂપિયા 688,
50 50 પૂરું થઈ ગયું. 60. ઉભો ના પડે સાહેબ, 73 ગણો. 75 કરો, 75 કરો.
હલો, સારું છે ભાઈ.
88 રૂપિયા 688 રૂપિયા બોલ ભાઈ 88, 89, 90, 91, 92, 93, 100, 95, 96, 97, 97 રૂપિયા 697, 97, 98, 99, 99 રૂપિયા 699, 99 રૂપિયા બોલ ભાઈ 99, 699, 99 રૂપિયા 99 બોલો ભાઈ કોને 600, 700, 700 રૂપિયા 700, 700 રૂપિયા 701, 1 રૂપિયા 701, 2, 3, 4, 5, 5 રૂપિયા 705, 5 રૂપિયા 705, 5 રૂપિયા 5, 5 રૂપિયા ભાઈ તમારે
ટોપ માલ છે ભાઈ.
તો 100 કરી નાખો.
બોલો 6, 6 રૂપિયા 706, 6 રૂપિયા બોલ ભાઈ 706, 6, 7, 7 રૂપિયા 707, 7 રૂપિયા બોલ ભાઈ 707 ને ત્રણ વાર 2, 400 9, 11, 12, 12 રૂપિયા 412, 412, 450 51 51 52 50 56 60 51 52 465 4 6 4 6 70 72 75 80 80 રૂપિયા 480 80 રૂપિયા
મારા મિત્ર છે મારા.
81 કરો સાહેબ.
481 81 રૂપિયા 81 85 86 90 96 96 રૂપિયા 496 76 8 9 500 500 1 2 4 6 6 રૂપિયા 500 ને 6 6 ને 3 વાર 31 31 32 35 37 40 41 42 50 52 53 54 56 17 8 112 460 64 રૂપિયા 464 64 રૂપિયા બોલભાઈ 65 70 75 76 80 86 90 96 17 98 98 રૂપિયા 498 બોલો ભાઈ 498 99 99 રૂપિયા 499 500 1 2 400 9 11 12 15 20 25 26 26 રૂપિયા 500 26 26 રૂપિયા 500 26 26 રૂપિયા 26 27 27 રૂપિયા 500 27 રૂપિયા બોલ ભાઈ 527 ને 3.
એના જ છે.
555 રૂપિયા 55 બોલવું ભાઈ કોઈને? 555 555 55 રૂપિયા એક બે અઢી વાર.
હાલો મેહુલભાઈ, યા ખરખું બધું તમ તારે.
555 56 60 61 62 70 75 575 બોલવો. 575 76 78 79 79 રૂપિયા 580 86 રૂપિયા 86 90 92 95 595 બોલવું ભાઈ કોઈને?
હાલો આઘું છે ઈ તો.
96 97 98 98 99 601 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 611 બોલવો.
હાલો સારું છે બધું, યા ખરખું આવશે તમ તારે, ભાદરોનું છે.
611 11 ત્રણ વાર રિયા.
611.
હાલો આપો ડિમાન્ડ. 600 600 600 21 રૂપિયા 621 બોલવું ભાઈ કોઈને?
11 11 સાહેબ, આ 11માં આવ્યું હતું.
621 22 31 32 35 36 40 42 44 48 50 52 54 50 54 રૂપિયા 654 55 55 656 60 61 62 63 663 64 65 66 67 68 69 669 બોલો. 70 71 72 રૂપિયા 673 73 74 75 76 78 78 રૂપિયા 678 79 679 બોલવું ભાઈ કોઈને?
ઉભા રહેજો. હાલો હાલો ભાઈ, સારું છે.
79 ત્રણ વાર મોરારી.
679.
626 27 30 32 35 36 40 42 642 બોલો 43 44 48 50 52 52 રૂપિયા 652 બોલવું ભાઈ કોઈને?
હાલો ભાઈ, હાલો, લકડી છે.
653 54 55 56 56 રૂપિયા 656 બોલવું ભાઈ તારે? 57 58 59 61 61 રૂપિયા 661 62 62
હાલો ભાઈ, સુપર છે, સુપર. હાલો
662 ક્યાં?
64 65 65 રૂપિયા 665
લકડી છે એલા ભાઈ.
665.
90 92 95 99 601 5 7 8 રૂપિયા 608 બોલવું ભાઈ? 608 10, 11, 12, 13, 13 રૂપિયા 613 બોલવું ભાઈ કોઈને. 613, 613, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા 620, 21, 22, 23, 24, 24 રૂપિયા 624 બોલવો.
એનો ભાવ કોઈ હરાજીમાં શું છે? હા હા હા.
624 બોલવો તારે. 650 મનુભાઈ.
હલો.
625.
હા,
625 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને. 625, 25 રૂપિયા 1, 2, 26, 26, હા.
ઠીક.
26, 27, 31, 44, 644 બોલવું ભાઈ.
હા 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 હા.
45, 45.
હા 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 હા.
645 બોલવું ભાઈ કોઈને. 646, 47, 48, 49, 51, 51 રૂપિયા 652,
હા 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 હા, બરોબર. હા
53, 54, 54, 55, 54, 57, 58, 59, 659,
હા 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 હા, બરોબર છે, સાચી વાત છે તમારી.
659, 60, 60 રૂપિયા 61, 62, 63, 64, 65, 65 રૂપિયા 665 બોલવું ભાઈ કોઈને.
હા હા હા.
66, 66, 666 બોલવું ભાઈ કોઈને. 66,
એક મિનિટ, એક હાલો હાલો, સારું છે ભાઈ.
72 રૂપિયા 672 બોલવો. 73, 72,
જોઈ હાલો, ઉપર જો ટોપ છે. હવે સાઈઝ બમ્પર સાઈઝ છે હાલો ભાઈ.
674 બોલવું ભાઈ. 75, 76, 78, 78, 78 રૂપિયા 678, ત્રણ વાર પ્રદીપ.
હલો 678.
570 રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને. 570, 570, 75, 80, 82, 85, 90, 92, 92, 93, 2, 5, 10 રૂપિયા 610 બોલવું ભાઈ કોઈને. 610, 11, 12, 13, 15, 16, 16 રૂપિયા 616 બોલવું ભાઈ કોઈને. 616 ભાઈ કોઈ. 616 રૂપિયા ત્રણ વાર મોરારી.
604.
2, 5, 15, 20, 25, 30, 35, 40, 640 રૂપિયા 40, 640, 41, 43, 50, 52, 52 રૂપિયા 652 બોલવું ભાઈ કોઈને.
આ બહુ આઘું છે, જે હું છે. લાવો. હાલો ભાઈ, સારું છે લા ભાઈ, કાંઈ ઘટે નહીં.
652, 53, 53, 54, 55, 60, 61, 61 રૂપિયા 661 બોલવું ભાઈ કોઈને. 661 રૂપિયા ત્રણ વાર અપ્સરા
હાલો ભાઈ, સારું છે ભણ્યા.
661.
કોઈને. 287.